છવાયા પછી વરસ્યો પણ છે, જો આ વરસાદ પણ થોડુંક તરસ્યો છે. તું કોઈ વણઝારાની જેમ ભટકે છે આમ તેમ, પણ મનમાં વિસામા કંઈ હોય નહીં ઠેર ઠેર. શું હોય નહીં આવો કોઈ રસ્તો કોઈના મન સુધી જવા માટે? મેળો છે બહાર પણ ભીતર સાવ એકલો છે. પૂર્ણવિરામમાં જીવતી જિંદગીમાં પણ ક્યાંક અલ્પવિરામ તરસતા હોય છે. નક્કી શબ્દોને પણ અર્થની ઓછપ પડી હશે, નહીં તો ડૂમો બનીને ઘૂંટણમાં ફેરવાય નહીં તું. છે કોઈ ગહેરા અહેસાસ જેવી યાદ તારી, આસપાસ રહે છતાંય એક ધુમ્મસની જેમ. ઈચ્છાના તલસારને કિનારો ક્યાંથી સાંપડે? સાંકળ સમી તૃષા મારી હોય તને મુશળધારના ઓરતા. આજ રોજ ઝૂકે છે ડાળી મારા તરફ કશા કારણ વગર. ડર લાગે છે મને કે આદત પડી ગઈ છે મને એની બટકી જવાની. લાગણીના અહેસાસને ક્યાં કલાકોની જરૂર છે, એની અનુભૂતિ તો એક પલમાં પણ થઈ જાય છે. આકાશમાં વાદળ ઘેરાઈને મારામાં તું એ વરસી પડે, તું આંખમાંથી ટપકી પડે. દરિયાની વચ્ચે પણ તરસ્યા જળને મેં જોયા છે, ભીંજાયેલા લોકોને પણ સાવ કોરે કોરા મેં જોયા છે. આ દરિયાને પણ ભાસ જેવું થયું છે કાંઈક, સૂરજ આજ મારી ભીતર સમાઈ રહ્યું છે. છે તબલ કિનારાની હવે પણ જિંદગી, તું કાં ખેંચે હજી મજધારા મને? દર્દ બની આંખોમાંથી તું શા માટે ટપકે છે? શ્વાસમાં ધબકારાની જેમ તું શા માટે ધબકે છે? રોજ રોજ વાત એક ડંખ્યા કરે છે, તારી યાદ જેવું કંઈ અહીં ખૂંચ્યા કરે છે. આભાસની અસર કેટલી છેતરામણી હોય છે તે પેલી પાર રહેલી ક્ષિતિજને જઈને જરા પૂછી લેજો. સાચું કહો, અહેસાસ હતો કે હતી ધારણા, બસ એ જ નક્કી થયું નહીં. અગર છલકાઈ ગયો છું આ તરસતો રણ પણ હવે શું થશે? કોઈ દૂર ચાલ્યા જાય છે તો કોઈ પાસ આવી જાય છે, સિદ્ધને આવું થાય છે? લાગણીના ક્યાં કોઈ કરાર હોય છે, એ તો ધબકી જાય છે, ક્યાં થોડાક ડંખી પણ જાય છે. રાધે રાધે.